તું ખરો ને મોચમે આયેલું ભેરાવ છું, મોચમે આયેલું.
એટલે હું થોડો ભેળાવું છું, હું ભેળાવા જો ચૂંટણીનું બધું.
પણ તારે શોઈ લાકડીઓ ને તરવારીઓ લઈને પોકવાનું હતું, તારા મામા નહીં બેઠ્યા
અમે તાણે સરપંચ બન્યા હોય પાંચ વાર અને કોમ કર્યો હોય ને અમુક પાંચ વર્ષે પાછા કે સરપંચ અમાર બનવું છે, ઓવા બનવા દેવા તા શિવન.
શોકન શોકન જોતો તું? હા,
પેલા મુસારીઓ નીકળો
તારે શું જવાનું આવે છે બરું?
જવું પડે. આ તો ચૂંટણી છે, સરપંચ બની જાય હમણાં પાછા આખા ગામમાં વાઘ થઈ જાય.
એટલે લાકડીઓ લઈને સરપંચ બનાવતો તો કાલે હવારે નાખી દઉં હું. એમ કોઈ સરપંચ ના બનાય મૂર્ખા, ડખા કરીને સરપંચ નહીં બનવાનું.
ઝઘડા કરવાના છે? હા,
તારા મામા આટલા વાર રાજ કર્યું છે ને, વગર ડખે રાજ કર્યું છે.
એટલે નહીં વાત તો તાર આવી જાઓ સરપંચ, આવી જાઓ.
હવે લે લે સિક્કા મારી રહ્યો અહીં તાણે.
ના તાન તમે સરપંચમાં આવી જાઓ, ડખા નહીં કરો તો વાયરો ખાતા થઈ જાઓ, વાયરો ખાતા.
તું વાયરો ખવરાયો, મને વાયરો ખવરાય.
આ બધું ખરા ને વકોણા તમે વાળી છે.
એમ નહીં, તને કોણ ડાયો કરે છે એમ કહેવાનું? હા,
અમે સરપંચની ચૂંટણી હતી, સરપંચ બનવાનું તો તૈયારી કરવી પડે કે ના કરવી પડે?
એટલે ધોકા લઈને તૈયારી કરવાની, લાકડીઓ લઈને તૈયારી કરવાની.
ઈવાના હમા ધોકા ના લઈએ તો એરા સીધા નહીં રેવા પાછા તૈણ્યા જણા.
વણા ખરા ને આ રીતના ખરા ને આવું ના થાય. હું તો એમ કહું છું, તારું નામ મેં ખરા ને જાહેર કર્યું તું, કીધું તું કે લે ભોણાના નામ હું ચૂંટણી લડવાનો છું. તે શેમ ના પડતા તને ખબર છે કે ભોણા શોકન બાયડી છે?
એ તો દાંત તમે વાળ્યો છે, તમે દાંત વાળ્યો નતું કીધું.
મેં શોકન દાંત વાળો લે
શાનનો કઉ છું કે ગમે તે કરીને પૈણાયો હોય તો અત્યારે સરપંચમાં ના ગયું હોત. આમાં ચૂંટણી કાર્ડ વાયનું થઈ ગયું, આધાર કાર્ડ વાયનું થઈ ગયું, રેશન કાર્ડ વાયનું થઈ ગયું, બધું વાયનું થઈ ગયું.
તે ના હોય તો ચૂંટણીનું પડી મેલે, તને ના હોય તો ગોરા તરાવાનું ગોઠવું.
પૈણાયો હોત ને તો સરપંચ આ પાંચ વાર મારા જ કરવાનો હતો.
પણ એમ નહીં, હજી હગું થયું નહીં સુધી પહેલો પણ
ભોણા
પણ દાંત વાળો છે એનું હું તમે
આમાં પૈણવાનું પરિમેલ ને તારા મામાનું વિચાર કે છે રીતના સરપંચનો ચૂંટણીનો ફોર્મ ભર્યું. અરે
અમે સોના મોના ફોર્મ ભરવાની તારીખ આવી સાથે ભરી દો.
છે રીતના ભરી દઉં લે?
શેમ
પેલા હોમાં ના પાડે છે બાબુ રોય ખરો ને, અમે પાલટીમાં જઈને બેઠો છે. ગમે તે એક માણસને ખરો પણ આપણા કવર કરવો પડશે. તાને ખરા ને અરે જેલી બાજી આપણે જીતવી પડશે. પણ તારી બાયડી હોત ને તો મારા ખરા ને એના પગ દબાવવાના આવતા જ નતા. અમે તારી બાયડી છે નહીં, મારું ફોરમ ભરાય નહીં, તારી મમ્મીનું ભરવાનું કહું છું એટલે અરે ચાર પગે કુદે છે.
મારા નામે સરપંચનું ફોર્મ ભરવાનું જ નહીં.
શેમ
તેમ તને હું કાઠું પડે હે?
સરપંચ મો બનો અને ગોમો તમે ફરો છો કે ઘેર કશું કામ કરવું નહીં. મારા નામે સરપંચનું ફોર્મ ભરતા જ નહીં.
બીજું કોઈ નહીં ભણા, આજુબાજુ ગામમાં ખરા ને તારી મમ્મી તારા મામાની આબરૂ કાઢવા બેઠી છે. મને એક વાત ખરા ને એના નામું રાજી થઈ જાય કે
જો
સરપંચમાં ભરવા દો મમ્મી, ચિંતા કરશો નહીં. પાંચ વર્ષ જતો રહે, બીજો જતો રહે.
ના પડે.
તારા કશું કરવાનું નહીં, તારા ખાલી સહી જ કરવાની છે, બીજું કામકાજ તો મને સંભાળી લેતો.
હું ચોખવટ બંધ વાત કરું છું તમને, જો મારા નામનું ફોર્મ ભર્યું તો હું જ ખરી ને મારા પિયો નહીં જો પછી ખાજો રોટલો ભાગી ભાગી.
પણ
ઓવા
મમા વખાયા વખાયા, મને નહીં લાગતું કારો સરપંચ બનવા દે માર મમ્મી. ચમકા ખરા ને સરપંચ નહીં બનાય મામા, એ ચાલશે, પણ અમે ખરા ને ફોરમ નહીં પર ઉબન રહેવા દો, નકર ખરા ને શીસડી ખાધામાં તૂટી જવું બે જણા અને બાજરીના રોટલા ખોવાના દાડા આયા છે.
નક્કી તારા મામાની ખરા ને આમાં આબરૂ જવાની જ છે.
જપી જો, હું તો કઉ છું જપી જો.
ભણા
તમે પછી સરપંચમાં આવી જશો એટલે ઘેર કશું કામ કરતા નહીં અને હા મારો નીકળી જાય છે.
જો ઓય કોમનું હુકાર હોવા છો ગમો.
ના ના ના, ફોર્મ ભરવું જ નહીં ને,
આમાં હું કેવું આવવાને?
મારું મગજ કોમ હાલતું નહીં, હું કરું?
કશું નહીં કરવાનું.
બધા બંધા તું ઘરમાં જા.
અમો મગજ કોમ નહીં આલે. અમે અમે છે ને બધી બાજુથી પટી જશે ને બધી બાજુથી હારી જશે, એટલે ના કરવાનો કોમ કરાવું છે.
બાબુજી આયા પાછા.
બાબુજી પટી જોઈએ બીજો, અરે ઘર નહીં પટાવા તો ઘણા માગે છે, પણ કોઈ ઇનામ નહીં પટિયા, બીજો પટાઈને પટસ્યું.
તો એમને ભોણાને ધોકો લઈને મોકલ્યો તો આખા ગામમાં ડખા કરવા, લોકોને ગાળો દેવા.
આઈન વગોરું આઈન ઘેર.
બાબુજી, મારા મામાએ નતું કીધું, હું હાથે આવ્યો તો.
એટલે ભોણા તું ગામનો ભોણિયો છું, કોઈ બોસ નહીં થઈ ગયો.
પણ બાબુજી સરપંચમાં ફોરમ ભરવાનું કહેતો હતો, તેરા ત્રણ જણા ના પાડતા હતા.
ઓ બાબા હોભળો,
મેં કીધું તમારા બાપાનું કોઈ ગયું આમાં?
જો ભોણા, અમારા ગામની સરપંચની ચૂંટણી એક બાજુ અને તું ભોણિયા પેટે રીઝ એ બધું એક બાજુ, બરોબર? બાકી તું ગામમાં રાજ કરવાની વાતો કરતો હોય તો ખોટી.
બાબુજી જે ભોણાઈ કામકાજ કર્યું છે ને એના માટે હું માફી માંગુ છું, બાકી ખોટું બહુ કર્યું છે એટલે તમે મગજમાં લેતા નહીં. હું એને સમજાવી દીધો.
મારા મગજમાં લેવા નહીં, હમણાં તમને ચાર લાફા મેલીને પછી માફી માંગી લઉં તો ચાલશે?
હ બાબુજી આગેવાનો આગેવાનો ખરા ને અમુક વાતો પકડી બેહવાનું ના હોય,
પહાણ રહીને નાટક. સરપંચ મને બધી ખબર પડે છે, તમે છો પહોંચી વળો એવા છો નહીં, કોઈનો ટેકો રહ્યો નહીં અને ગામમાં કોઈ તમારા હંગાતી છે નહીં, એટલે ગામમાં ડખલા કરાવવા છે અને ચૂંટણીનું ફોર્મ ભરવું છે.
એટલે ડખા હું કરાવજો એટલે ભોણા લાકડી લઈને મેં મોકલ્યો છે.
તમે જ મોકલ્યો કે તમારો ભણ્યો છે થોડો?
બાબુજી તમારા વિચારો ખરા ને એવું નહીં, ભોણાને મેં સમજાવ્યો છે કે ગામમાં આપણે ડખા કરવાના નહીં.
બાબુજી ઈ ઈ હોય ને તું કીધું મારા મામાએ કે પોણા લાકડી લઈને જા, હું મારા હાથે જોતો.
તાને પછી હું કોઈ બળજો નહીં તે હમું લાકડીઓ લઈને મોકલું.
ભણા, તને ને તારા મોમાન બધાને ઓળખું છું હું કે બનેલા માણસો છે આપણા ગામમાં.
એટલે કોણ બનેલું છે?
તમે બે રાજકારણમાં તમે શોય ગોઠો એવા નહીં એમ, અને આગળ આગળ જઈને ગળાઈ જશો આખા.
બાબુજી તમે ખરા ને પેલા કોણ ભર ભર કરે છે ને એટલે તમે અમન ગોઠતા નહીં, પણ વાર રાખજો, પૂંછડું પકડાયું છે ને તો તમારા પડી જશે.
સરપંચ જો માર તો પૂંછડું એ નહીં પકડવું કે દોતે નહીં પાડવા, તમે તાર બધા ચૂંટણી લડો ને મરો. હું તો એટલું વિચારતો હતો કે ગામમાં ચૂંટણી ના થાય અને બધું
હું તો
તે હું
બિનહરીફ થઈ
સાચી વાત છે.
એ જ વિચારું છું કે તાને ના થાય એટલું સારું.
જાય, તો હું પૂંછડું લેવા ચિઠ્ઠીઓમાં નામ લખ્યો તો બધો.
એ સુખ શાંતિ પડતું તું તે વચમાં ડફણું શું નાખવાનું આવતું તું?
અમુક લે, અમે તો ડફણું નહીં નાખ્યું ને. સમરાજ કરવું તૈયાર થઈ જા.
અમે પેલા મોનતા છી ચડ્યા ગોળે ચડ્યા ગોળે ખેમલો ને રીસી કે ફોર્મ ભરી દેવું છે.
ના મોદું તો એ રે ગોરા ઉપર બેઠા તારા ગોરે રે, તમે હું કા ઉતરીએ તાને?
હું કહું ઈવન ખરા ને કાલનો દાડો રાતે કીધું તું કે આટલો દાડો જપી જો અને કાલે આરે સરપંચ ના માને તો ફોર્મ ભરી દેજો. એટલે આજે તો ખેમો ફોર્મ ભરવાનો છે, નક્કી જ છે.
તો તો અમે તાન થોડા બેહી રહું, અમે પડી દેહું.
તે કામ કરો, બધા ફોર્મ ભરો અને લડો ચૂંટણી. તમે બધા
કશો વાંધો નહીં, લડી નાખશું તાને, જે થવું હોય થાય. આ પર કે પેલી પર
કશો હતો નહીં, આ પાર કે પેલી પાર મને બોલાવા આવતા નહીં, બરોબર?
કશો વાંધો નહીં. આટલું કહેવા જાય હતા ને.
એટલું કહેવા જાય તો કે સુખ શાંતિ ના ચૂંટણી થાય એના માટે તમે બેસી જતા હોય તો સારું, એટલું કહેવાય તો.
અને બાબુજી ચૂંટણી થાય ને તો જોઈ વિચારીને ટેકો આલજો પાછા.
સરપંચ હું ખરો ને સ્વતંત્ર ભારતનો સ્વતંત્ર નાગરિક છું, મારા કોનો ટેકો આલો એ હું જાણું છું, બરોબર? અને તમે મને કહો કે અને ના આલતો ફલાણા ટેકો ના આલતો, એ બધું તમારે ના કહેવાનું હોય.
મારા કહેવાની જરૂર જ નહીં, પણ જોઈ વિચારીને પગલું આગળ મોટજો પાછા.
અત્યાર સુધી જોયા વિચાર્યા વગર પગલો ભર્યો છે ને એ બધું મારા જ પગોમાં આવ્યું છે, એટલે અમુક ખરા ને જોઈ વિચારીને પગલો ભરવો પડશે મારે.
એટલે તમારે શી આવે પગ કાપી નાખ્યા?
ગોમની પથારી તો ફેરવી છે કે
એ એ બાબુજી ખોટું ના કેતા હો, આજ સુધી ગામમાં બધું સારું જ કર્યું છે, પણ તમારા ખરા ને અત્યારે પેલા સારગત્યા ખરા ને, એ રા ખરા ને મગજના ચીરા ખરા ને, તમારા ઠંડા પરવા નહીં દેતા.
ખોટું ના કેતા. સારું કર્યું છે, બરોબર છે. સરપંચ તમે ખરા ને અધર ડોળે ને અધર ડોળે હેજો છો અને તમારી ઓછો ખભે આવી જઈશ અમે, એટલે તમને કશું દેખાતું નહીં. આમ તો ખરા ને શોખ શેટર લાગતું હોય ને તો દેખાય, પણ પગમાં લાગતું હોય કોઈને ના દેખાય, બરોબર?
એટલે તમારે કરવું છે હું કે ને હું પેલા સમજે ટેકો લેવું?
અલ્યા નમી પડવું પડે આખા ગામમાં તમારા.
બાબુજી એવી તૈયારીઓ મારા નહીં હો.
બસ તાને અભિમાન મેલવું નહીં, ડાયરેક્ટ સરપંચ બનવું છે.
ગોડા માણસ કેમ કોઈ અમારે કઈ નહીં નાખવાનું, તમારી વાત નહીં.
હા હા, મેં તો ગોડા આખું ગોમ ગોડું, આખું ગોમ ગોડું તે તમને સરપંચમાં જીતાડશે, કારણ કે તમે તમારો અભિમાનમાં તમને બીજું કોઈ દેખાતું નહીં.
તાણ બાબુજી પણ બાબુજી તાણ
બાકી સરપંચ બનવું હોય ને માણસ છે વાલ્યા, નેના છોકરાની વાત મોને, નેના છોકરાને પૂછીને કોમ કરે, પણ તમને તો અભિમાન તો માતું નહીં.
તો બાબુજી પેલા તૈણાનો થોડો ટેકો આલવા જવાય તાણ.
એટલે પેલા જણા છોકરાને કેવી વાત મોનચી એમ.
નેનો છોકરો નહીં પણ ઈવોને સમજાવવા પડે ને, ઈવોને હાચવવા પડે ને, ઈવોને ખભા હાથ મેલીને અડવું પડે અને પૈસા બાપા કેવું પડે.
આ તો ખભા હાથ નહીં મેલતા, ખભા ધારિયો મેલે છે.
સરપંચ ચૂંટણી એમનામ નહીં જીતાતી, નેના બાપના થવું પડે, બરોબર?
આજ સુધી નાના બાપના થઈને જ જીત્યા છીએ.
અને ગમે તો ગમે તેવો દુશ્મન હોય ને તો એને પૈસા બાપા કરવું પડે. બાકી તમને તો અભિમાન માતું નહીં, એટલે તમને જે ગમે કરો. હું જઉં છું ઘેર અમ, અને બધા ભેગા થઈને ચૂંટણી લડો તમે તાર. મારા જેટલી ટેકો આલો અહીં આલ્યો.
ના ના એ ફોરમ ભરશે ને તો બાબુજી અમારું ફોરમ તો આવશે જ,
અરે ભરી દેજો, મારા કેટલા ટકા.
બીજું કોઈ નહીં. પણ અરે ખરા ને પેલો મોકલ્યા છે સમજાવવા, એમ કે એક બાજુ બેસી જાય કે
એ તઈ ઓવા એ ત્રણ જણા ખરા ને પાછા બાબુજી ભેગા થઈ આયા છે ને પાછા કિયાઈશ કી સરપંચ ને કી આવા જો મોની જાય તો કોમ થઈ જાય.
હોભરો,
ભણા હારી જવું છે તો ચાલશે, બાકી ફોરમ તો રે ભરે ને ખેમલો તો આપણે ભરી જ દેવાનું છે.
કોઈને ભરવું નહીં,
મૂર્ખી તું બંધ થાક.
અને જેને ભરવું એને ભરવા દે, આપણે નહીં ભરવું.
મમ્મી તમે ખરા થોડી શાંતિ રાખો.
હું શાંતિ રાખું?
પાંચ વર સરપંચમાં રહીને જશે અને ગામમાં કોમે કર્યું છે, બીજો પાંચ વર આવી જાય તો આપણું કોમ થઈ જાય અને ગામનું એ કોમ થઈ જાય.
આ ગોમનું કામ ખરું ને, જેના સરપંચ બનવું છે ને એને જ દેખાતું નહીં, બાકી આખા ગોમ બધું દેખાય કે સરપંચને શું કર્યું છે.
તાણે એટલે તો કઉ છું, હું કીધું તમે જપી જો હમણાં ફોરમ ભરી દેવા દો.
ના ના, જો ફોન
અલ્યા હગા વાલે મારી આબરૂ નહીં કાઢવાની, બધા સરપંચ કહીને બોલાવે છે એ નોમ મારું ભૂખાઈ જશે.
હું અહીંથી જતી રહી,
લીટી ભૂખાઈ જાય અને આમ તો લીટી લીટી હેડે છીએ.
કશું ના પૂછાય.
હા
પણ કોક તો રસ્તો કરવો જ પડશે, કોક તો ચોકઠું ગોઠવવું જ પડશે. હું તો એમ કઉ છું ફોરમ કેટલો ભરાય છે ને એ આજ નક્કી થઈ જશે. પંચાયતમાં બેસશે ને એટલે આજે વેરો ભરવા આવશે, જેને જેને ફોરમ ભરવાનો છે ને એ વેરો ભરવા આવશે. જોઈએ કેટલો ફોરમ ભરાય છે.
હું તો કઉ છું મામા ના હોય તો ભરી દો, જે થવું હોય થાય.
આપણા વેરો ભરેલો જ છે, આપણા ડોક્યુમેન્ટ ખરો બધા તૈયાર જ છે, કોઈ હોકવા જવાની જરૂર નહીં. અને તારી મમ્મીના વાતોમાં આપવાની નહીં, નકર આબરૂ તારા મમ્માની છે.
હું
હેર ભણા
પંચાયતમાં જે છે.
ટીચર હું શું કરવાનું? હજી સરપંચ પોત દસ વાર રહી જશે તો હજી હું સરપંચ બનવું છે. ઓનું શું કરું એ ખબર નહીં પડતી. હોભરો, જો ફોર્મ ભરશો ને તો હું મારા પિયર જતી રહ્યો. ઓવે પાછા રોટલા વગર રહેશો. જતું જ રહું છે ને, શેમાં ફોર્મ ભરશે એ જોઉં.
મારું ઓળશ્યું મનો ના મનો આ સરપંચની ચૂંટણી રહી ને ગામમાં કોક ના કોક તો નવો ડખો કરાવશે જ. કાલે ખરું ને તમે જોવો ને ડખો થતા થતા બચી ગયો. સારું કર્યું તે પેલા ભોણાન શોમા કાકાએ બે ચાર લાફાના વળગાડી દીધા ને કહો આમાંથી મોટું થોત. અને હું તો કહું છું ફોરમમાંથી રોજ સરપંચના આમું ખરું ને આ કાર્યો આટલો બધો કાવતરો કરશે એટલી અમને ખબર નથી. આ તો ખરો ને માણસ છેલ્લા દરજ્જા સુધી જતો રહ્યો છે, એટલે અમુ તો ખરું ને ડગલે ને પગલે આ કાર્યની વર રાખવી પડશે. આર્યો માણસ ખરો ને હોમો વિરોધમાં કોઈ સરપંચ ખરો ને ફોરમ ના ભરે ને એના માટે ગમે તે ગમે તે સટકો ખરો ને રચ્યા રાખશે. પણ આપણે ખરું ને એટલા ચકોર રહું છે ને મારા શોમા કાકાને જેમ ઊંઘી નહીં જવું. એ તો સારું કર્યું કારણ ખરા ટાઈમ બાબુજીને કહી દીધું કે બાબુજી આરે આવા આવા નાટક કરે છે તે તમારે જે ચાર શબ્દો કહેવા હોય એ જઈને કી આવજો. પોણાને કિયા જો ચૂંટણી ના હોત ને તું ધોકો લઈને મારા ઘેર આવ્યો હોત ને તો એ પગ ઉપર તને પાછો ઘેર ના દવા દોત, એવો કરીને મેલોત, બે બે ટોગા તારા જુદા કરી નાખોત. પણ અમે આ એક બાજુ દબાણમાં છીએ એટલે જો કોઈ આગું પાછું કર્યું તો સરપંચની ચૂંટણીમાં ફોરમ ભર્યા વગર ના રહ્યું. હમણાં તો ખરું ને, જ્યાર સુધી ચૂંટણી ના આવે ને ત્યાર સુધી કોક બે લાફા મેલે ને, ગાળ તો ગાળ પણ બે લાફા મેલે ને તોય ખાઈને ઘેર આવવું છે, કારણ કે હાલ કશું આડું અવળું કર્યા જેવું નહીં. પણ આ મારા ઓરસા મારા સારગત્યા કેટલા રહ્યા, નહીં જીવણીઓ દેખાતો, નહીં શોમો કાકો દેખાતા, અને કે ખેમા ફોરમ ભર હું ટેકો આલ્યો. આ ગામમાં પહાડ બેહતા નહીં અને ટેકો હું શકોરું આલે. મારે જ જાગતો રહેવું પડશે, જે કરવું હોય ને એ મારે જાતે જ કરવું પડશે. ઓના લોકોના વિશ્વાસ બેહી રહું ને તો કોઈ મેળ નહીં આવે, મારે જ કરવું પડશે.
અમુ આ માણસોને શું કરવાનું લ્યો. સરપંચ બનવા નીકળ્યા આવી સરપંચ ઠેકોનો શું નહીં, સરપંચ બનવા નીકળ્યા. પેલા એટલી તો ખબર પડી જો કે તારીખ નજીક આવી જાય છે તો આપણા વેરો ભરી દેવો પડે, વેરા પાવતી કઢાવી પડે. લ્યો યુવાના ઘેર જઈને આવ્યો મૂળચંદબાના શિયા નીકળ તોય બોલા ઘેર નહીં આશવા નીકળી ગયા છે. અમે બધી મારા હોર રાખવાની. આ તો મારા ખરું ને ડેપ્યુટી સરપંચ બનવાનું છે ને એટલે બધી મારા હોર રાખું છું, ના કે ઓન તો કશું હોર ના રાખું, કશી ખબર નહીં પડતી. ઓન તો બીજું કોઈ નહીં કરવાનું. આ મૂર્છન્યા વાળા ખરો ને બૈરામાં આડો હાલવાનો છે, આડો. આ મૂર્છન્યા વાળા કશું નહીં કરવાનું ખરું ને, બૈરામાં આડો હાલવાનો છે. ઘેર હપુ છે આનો ટોટિયો ટકતો નહીં ને, જ્યાં ત્યાં નીકળી જવાનું તીકણ શો ફરા એ ખબર પડ.
એ શોમા કાકા, તમારું તો ઠેકાણું શકે નહીં. મને લાગતું નહીં કે તમારા વિશ્વાસ રહું તો સરપંચ બનું. સરપંચ તો સરપંચ, પણ સભ્યમાં મારું ઠેકાણું પડવાનું નહીં.
તે શોથી ઠેકવાનું પર તારા ટોટિયો ઘેર ટકા છે લ્યા. તને એટલી તો ખબર પડવી જોવા કે વાકન વલ્લ તું હું કરી કે.
શોમા કાકા,
હા
શોમા કાકા, હું માહોલ જોવા નીકળ્યો છું, પણ મને લાગે છે બરોબર માહોલ જોમ્યો નહીં શોમા કાકા ચૂંટણીનો.
હાલો માહોલ લે.
આમ તો એક સાધન ઓમ જતું હોય, એક સાધન ઓમ જતું હોય, આ મેલ્લા વાળા ચાર પાંચ જણા પેલા મેલ્લામાં જતા હોય, પેલા મેલ્લા વાળા પાછા ચાર પાંચ જણા બીજા મેલ્લામાં જતા હોય.
અલ્યા હજી ચૂંટણીનો ફોરમ નહીં ભરવાનો, ચોથી માહોલ જોમાં.
હા, એ વાત સાચી કરી,
હા ફોરમ ભરો એના પછી માહોલ જોમાં.
પણ મારા ટેકા વાળા માણસો જ મારા જોડી હોતા નહીં. હું એકલો ફોરમ ભરવા જાઉં?
તું એટલે એમના ફોરમ ભરી જાય કે ના?
વાત કરો છો તે તો તારી તો હું કરવાનું હોય?
એટલી તો ખબર પડી તો કે આપણે સરપંચ બનવાનું છે તો પેલા વેરો ઉપર ઉપર વેરા પાવતી મોય જોવ. સર વેરા પાવતી કઢાઈ?
જો શોમા કાકા બે દાડા શેરી કઢાઈ દેવું.
પેલો ગામમાં તારો ભાત તલાટી આવીને બેઠો છે પંચાયતમાં, તો કઢાઈ ના લેવાય?
તીસીઓ નાહી દા ગોમ મેલી જીએ છીએ, હું નાહી જાય છે?
કાલ ના આવ્યો તો પછી
હજી તો તારીખ તારીખની વાત હજી તો.
કાલ તો બાબુજીને એમ કહેતો હતો કે મારે હવારે ફોરમ ભરી દેવો અને અત્યારે ઊંઘી જતો તો લે. હા વાતો તો મોટી મોટી કરવાની, વાત શીખી હોય ને મોટી મોટી વાતો તો તારા પાસે શીખવું પડે કેમાં. હો
શોમા કાકા, હું એમ નહીં કહેતો ના, તે કોમ કરો છો વેરા પાવતીના પૈસા મને ખબર છે બે હજાર પચીસો ભરવાના છે મારા. ના તો મારા હાટે એટલા ભરી દો ને, તમારી વાત જોઈને એમાં બી આવી રહ્યો હતો, નકર વહેલા વેરા પાવતી લઈ આવ્યો હોત.
પૈસા આલો એટલે તારી પાવતી હું કઢાવતો આવું. લે, તારી જરૂર નહીં અને મારી કઢાવતો આવું.
શોમા કાકા હાલ મારા પાસે નહીં, પછી એકાદી ગ્રાન્ટ પાસ થાય ને એમાંથી બે હજાર ના ચાર હજાર મળી જાય. ભાઈ એટલો ટેકો કરો ખાલી.
આમાં તું હું સરપંચ બનવા નીકળી પડ્યો, તારા પાસે પાવતીના પૈસા નહીં અને લ્યો સરપંચ બનવા નીકળી પડે. એટલે તને તો શરમ આપવી જોવે. તું રવા દે ના હોય ને તો સરપંચ બનવાનું રવા દે અને મારે હું ફોર્મ ભરી દઉં, પાવતી કઢાઈ આવું મારે એમ.
તમને છે ખબર નહીં, તમે મમરા જેવા છો. કોઈક ફૂંક મારશે ને તો ઉડી જહો ફટાક લેતક.
હો
અને આ જેનું વજન પડતું હોય ને શોમા કાકા એનું કોમ છે.
એટલે ગુજામાં રૂપિયો નહીં વજન પારું છે. લ્યો તમાર તો
પણ હિસાબમાં લખી દેજો, કાલવાની ના પાડી મી ના પાડી.
શે દારથી હિસાબ આલ્યો મને એમ કે આ દારે તને હિસાબ આલ્યો સોમા કાકાને એમ કે
લોક લોક ભાઈ બનાવો લે ધડ કપાઈ નાખે છે, જીવ આલી દેશે અને તમને પાવતીના પચીસો રૂપિયા નહીં આલી શકતા. ઘરમાં ગાલી ગાલીને શું કરશો? નહીં હંગાતી આવ.
અમે ઘરમાં નહીં પડી રહ્યા મારા તો ઈકન મશીન નહીં તે હું સાપી કાઢું ફટ ને તને આલી દેવું.
કાલ પાંચ હજાર તો પાડ્યા હતા મેં તમારા ગુદામાં.
એટલે મારા પર જોવું ના પોચા તમે તો બારીક જો હે કાયમ.
શોમા કાકા ચિંતા કરશો ને, અમે ચૂંટણીનો ખર્ચો કરવો પડશે, બધો તમારે જ કરવાનો છે, તમારા હાથે. આવો જીવનલાલ.
ઓય હું કરવા લે ખેમલા,
જીવનલાલ અમે ખરા તમારી વાટ જ જોઈ રહ્યા હતા.
મારી કવા જોઈએ.
કીધું આપણો પેલા ખરો ને નક્કી કરેલો, કીધું બિન હરીફ સભ્ય છે આપણી પેનલ નો હીરો આવે તો આગળ કોમ હેડ
આ એના માટે જ હું પંચાયતમાં જતો, કીધું તલાટી આયા છે કે નહીં આયા?
આયા છે.
ઓવા
બોલો અમે વેરા પાવતી કઢાવવાના પૈસા આલો છો કે નહીં હાલતા?
અરે ખેમા, મારે વેરા પાવતી જ કઢાવવાની છે.
જીવનલાલ છેલ્લા પડ્યા છે.
મારા પણ પાંચ હજાર પડ્યા છે, બે હજાર મારા વેરા પાવતીના ભરવાના છે.
જીવનલાલ હું તો કહું છું ના હોય ને તો આપણી પેનલ બનશે ને તો ડેપોટીની જગ્યા ખાલી થાય ને એમાં હું કોક તમારું વિચાર.
અમે ખેમા આપડે ખરું ને કોઈના પાસેથી પૈસા નહીં લેવા, એ તો હું બદલેવું. ઓવ
હા હડો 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 મારી
ખોટા પછી પાછા વાતો કરે કે મી આલ્યા તન તી આલ્યા તન.
મારા ઓળખ્યા ડેપ્યુટીનું નામ લીધું, તારના ગોદામાંથી રૂપિયો વખોડતો હતો અને કીધું જીવનલાલ તમે હાલો, તમે ડેપ્યુટી બનશો. તે ફટાક લઈને તૈયાર થઈ ગયો. હાખો તમે બે બે જણા હાખો, તમને તો ડેપ્યુટી નહીં પરપોટી બનાવું, પરપોટી. એક વખત મને સરપંચ થવા દો.
ખેમા, સાહેબ જતા રહી.
હા હડો હડો જીવનલાલ હડો. એટલે કોઈ પૈસા લાયા છો કે ઘેર લેવા જવાનું છે?
એટલે ઘેર નહીં મેલ્યા ગુજામત છે, તારા વેરા પાવતીથી મતલબ બીજું કોઈ જફા કરે નહીં.
અને શોમા કાકા જો ફોર્મ ભરવા જઈએ કોઈ પૈસા ભરવાના હોય?
ભરવા તો પડે જ કે બે હજાર રૂપિયા જોવું ગુજામ.
હા લે હડો.
ઓહો ફોરમના.
ભણા નેવું ટકા તો માણસો આવે છે ને તારા મોમાના કુરી જ છે, પણ આ બીજા ખરા ત્રણ ફણગા ફૂટ્યા છે ને ઈવન આખા એવો પાઠ ભણાવો છે ને તે જિંદગીમાં કદી ચૂંટણી લડવાનું નામ ના લે.
આ દાંત વાળે ને ગમવા મામા તમારા તો આ ત્રણ જણા દાંત વાળે છે, કોઈ ચોથો કોઈ નહીં ગમવા આવ્યો.
બીજું કોઈને એક શંકરીયો, ટપુરો, નારણીયો, આ ત્રણ શું ગામમાં આપણા શેરી પરવા વાળા. હું કઉ છું પણ આ ગામ વાળા તો ખરા ને બધા ઓકે જ છે, પણ તારી મમ્મીને તૈયાર કરવાની જવાબદારી તારી.
કીધું તો હા,
શીરો ખવડાવ કે મોહનથાળ ખવડાવ કે ગુલાબ જાંબુ ખવડાવ, તારી મમ્મીને રાજી કરી દેવાની છે.
ચિંતા કરશો નહીં, એ તો થઈ જશે. કે આપણે એવું કહેવું ને કે પૈસા આવશે ને તો પંચાયતમાં ની આવશે, એટલે એવા ભણાવો ને એવા કમ્પ્લીટ થઈ જાય, ચિંતા કરશો ને તમે.
તારી મમ્મી ખરા ને ફોરમ નું નામ પડે છે ને ઉકરે છે બહુ.
એટલે એવું છે, ઘેર કોમ કરતા ને આખો દાડો પંચાયતમાં બેહી રહીએ છીએ ને બે જણા, એટલે કંટાળે તો ખરા કે.
અમે પંચાયત તો ભણા ગામમાં જવું તો પરસ કા આ તલાટી આયો તો એટલે બે કલાક તો આપણો ગામમાં કામ કરવા જવું ના પડે.
અરે બે ના ત્રણ કલાક બગડ્યું, સરપંચ બન્યા હોય તો જવું પડે, ટાઈમે બગાડો પડે મામા, એમનામ સરપંચ નહીં બનાતું.
પણ ભણા તૈણેમાંથી એક જ પંચાયતમાં પગ મેલ્યો નહીં.
આવશી આવશી, ચિંતા કરશો નહીં, આવશી તો ખરા.
અમુક કોઈ વધારે ટાઈમ નહીં પણ શાને હજી પટી જશે તાણે આવશે.
અરે આબુ હોય તો
મને તો એવું લાગે છે ભણા ખરા ને વિચાર મોડી વારે હોય એવું લાગે છે.
હા, આવું મગજમાં હોય તો કાઢી નાખજો મામા. ત્રણ ખરા ને નંગ એક નંબરના છે, એક નંબરના વિચારીને કમ્પ્લીટ બેઠા છે ને, આવવાના તો સુજ પણ ટાઈમ આવશે.
કાલ તો તલાટી આવવાનો નહીં, પછી તો ટોકરી વગાડજી કે વધારે દારા વચીશું જ નહીં.
એ વાત સાચી છે.
એટલે જીવણિયા, તું તો કહેતો છો કે તલાટી ગોમ પંચાયતમાં બેઠા છે લ્યા, ગોમ પંચાયત તો બંધ હતી.
આ તો તારો ઠેકાણું નહીં ને એટલે જતો રે. અમે એને બીજી પંચાયતમાં કોમ હોય કોઈ, આપણું ગામ એકલું નહીં.
આમાં ઈવાનો ઈવાનો ટાઈમ પૂરો થાય એટલે પાછા જતા રે બીજા ગામમાં. આપણી વાત જો ના બે ને
મારું એમ નહીં કેવું જીવણિયા, એ તો હક નાહી જા, પણ આ કાર્યો સરપંચ સાથે એને પંચાયત ખુલ્લી ના રાખવી પડે.
અમે એના ઉકળ ખોલીને બેહીને એમને
એના ઘેર હશે.
એક વખત મને સરપંચમાં આપવા દે, તલાટીને ઘેર બેહાર દઉં છું કે નહીં બેહાર દેતો?
ખેમાય તમારું ના ચાલે, તમે કોઈ ધારાસભ્ય નહીં. વાત કરો છો સરપંચ થવાનું છે પાછા ગામમાં.
પણ જીવણિયા, કાર્યને ઠપકો આલો ચાલી દેજે કે પંચાયત આખો દાડો ખુલ્લી રાખવાની, તારા બાપનો બગીચો નહીં.
હાલ બરા પરવાવતા હોય વેરા પાવતી તો પછી ના લેવાની. હા
ખેમા
અને શોમા કાકા, આ માણસ ખરો ને કાટ આવે તો જાતે હાથે કરીને બંધ ઘેર આવતો રહ્યો છે બંધ કરીને, કારણ કે ખરું ને કોઈ વેરા પાવતી લેવા આવે ના કે ફોર્મ ભરવા માટે, એટલે શોમા કાકા પણ ઘેર જઈને લઈ આવીએ, એની શું ખબર છે કે હેડ
તો ભરી નાખા વેરો. હા
ખાલી એક વખત ખેમા
સોનો મનો હાય બેઠો. એટલે તમને સરપંચ કોઈ ઘેર ખાટલામાં ઊંઘી રાખવા નતા બનાયા.
કોઈ ડોશીની હોય રાખો હોય સરપંચ નહીં બનાવે
પંચાયત
મને લાગે છે બીજું કશું નહીં, અમુક ખરું ને ઘેર બેહવાનું છે એટલે શું કરે, ઘેર જ બેહી કર.
તમને. હા ખબર પડી જાય, અત્યારથી સગવડ કરવી પડે કે.
તલાટીને હું લેવા મોકલી દીધો? હા
પંચાયત છે બંધ કરી છે
એટલે પંચાયત તારા ટાઈમમાં ચાલુ રાખો.
અત્યારે હાલ તો તમારો ટાઈમ ચાલુ છે ને પંચાયતમાં.
એ મૂર્ખા, એક વાગે ને એટલે પંચાયત બંધ થઈ જાય, ચાર વાગે ખુલે એટલે આવજે તા હેડ.
હે લ્યો, ચાર વાગે
ગામમાં રહેશે કે હેતરમાં? ટાઈમ હોય નોય, તારા જેવા ગધારા તો રોજ બપોરે આવે લે.
આ તો ઈવન નિશેષ પડી ચાર વાગ્યા સુધી.
એ ખાણે તો હું
મને સરપંચ થવા દો, ચોવીસ કલાક રાતીએ ખુલ્લી રહે ભાઈ.
હા, એટલે તારા બાપો તો બધા હેડે આવશે કણ.
એ તો ખોલીને એરો બેસ્યા. તમારું વાતો
અરે બધું જવા દો, વેરા પાવતી રહેવા છીએ મારી.
એટલે આ વેરા પાવતી નો ટાઈમ છે, ઘેર નીકળે વેરા પાવતી.
તમારે મને ખબર છે હલવી નહીં, બીજું કશું નહીં.
સમ નહીં આલવી એમ કયો.
અમારે કોઈ મફત નહીં લેવાની, જે કાયદેસરનો વેરો થતો હોય એ ભરીને આલી દો.
હોવે ભરી લેવાનું છે. હોવે
અને એમાં કોઈ તમારે ઉપાડવાનું નહીં. તે આટલું બધું જોર મારી રહ્યા છો.
ખાલી લખીને હાલવાનું છે, કશું કરવાનું નહીં.
વેરો જોઈ લે હેરો ખેમાનો.
હાલ દો.
જીવણિયાની વેરા પાવતી લેવાની છે અને મારી એ લેવાની છે.
હા,
કોની હુકા લેવાની છે?
મારે સભ્ય થવાનું છે. હોવે
જીવણિયા પેલા પેલા હુકા ભૂંચી નાખે છે. હા ખાક પણ
કેવા કેવું પડે એવા ખબર પડે કે
સરપંચ નો દોડિયો કેને પકડાયો છે?
એ તમારે છો દોવાના આવે છે, અમે ગમે તે રીતના બનાવીએ.
સરપંચ અમાર તૈણોમાં ગમે તે જ ના બને, એ તમારે શું જોવાના આવે છે?
તમે વેરા પાવતી આલવાનું કામ કરો.
હાલવા કરો હેડો.
એટલે કોઈ બાકી નહીં હાલવાની, રોકડા લાયો છે.
ખોલો જે નેકર આલી દેશું.
ભલે ખાલી ચોપડા જોવો તો ખરા કેટલો છે
હવ
હું મોય કેટલો વેરો છે, લાખ રૂપિયા તો નહીં હોય કે.
વેરો. હા તાણ
આજ સુધી કદી પંચાયતમાં પગ મેલ્યો છે તે ખબર હોય કે ચૂકતા થઈ ગયું હોય?
ના,
તમે સોના મોના જોઈને મને કહી દો જે આલવાના છીએ અમે આલી દેશું. શું કેવું છે મા કાકા?
હા અમારે ચો રૂપિયા બાકી રાખવો છે?
હા જોઈ લો કે
એટલે કોઈ મારા ઘેર નહીં મેલવાના, ગામની પંચાયતમાં વાપરવાના છે.
પણ વેરો તો જોઈ લ્યો ખેમાનો કેટલો છે.
એ જોઉં છું કોઈ તારો નોકર નહીં.
કાના લ્યો
આખા ગોમના નોકર છો,
હાલ સરપંચ.
હા તાણ પછી ઘેર બેહરાવ તો ચાલશે, પણ અત્યારે વેરા પાવતી આલોન કરો હેડો.
ઈવોના નહીં. આટલો વખત
એટલે તું કોઈ પેલો એ નહીં થઈ ગયો ધારાસભ્ય તે મને ઘેર બેહારે છે.
આ છેલ્લામાં છેલ્લી વેરા પાવતી કાઢવાની છે, કાઢી નાખો.
હવ અમારો ખેમો કાઢશે.
આમાં જે જે થોડા દાડા પંચાયતમાં બેઠા એ પછી ઘેર જ બેહરાવાનું છે.
હવ હવ
હેડો.
પેલા કના નામની જોવાની છે?
પછી તો
ખેમાના નોમની જોઈ લ્યો. હું કેવું ખેમા?
હા, આઈ ગયા ખેમા મુટસન.
જોઈ લે હેડો.
ઓહો, ઊંઘી તો નતો ગયો ને ખેમા?
ઉઈ ગયો તો આ તો હું ઉઠાડી લઈને આવ્યો.
એટલે હારું કર્યું ઉઠાડે ને કે બીજો પોચ વર્ષ જતો રહોત.
પોચવર
પેલી ચૂંટણીમાં ભરવા હતા તને આ ચૂંટણીમાં ભરવા આયા છે. એટલે એવું લખ્યા છે કે સરપંચ નું ફોર્મ ભરીએ દારદ વેરો ભરવાનો.
પછી ઉકા ભરવો પડે ખોટો વેરો.
એટલે કદી તારા તારા કદી જરૂર જ નહીં પડી પાવતી નહીં.
કેટલો છે એમ કયો ને? મારે શોમા કાકાજી છોકરો ને એનો શું મોટો થાય ભણવા મેલું એટલે વેરા પાવતી કઢાવું કે હાલ હું કરવી છે મારે?
હા પછી આવકનો દાખલો ને કઢાવવાનું હોય તાણે જરૂર પડે કે એટલા.
તાર પાસે
મારા વર્ષે હું બુદ્ધિ વાપરી છે જોકે સરપંચ બનવાનું ના આવ્યું હોત તો આ તો ભરવા તો ના જ આવત હો.
તમને તો એ ખટકતું છે,
પણ ભરવાનું રાશ કે તને હું મારા બધા બાર મહિને બાર મહિને ચૂકતા કરી દે છે.
આ ભરવા તો આયા છીએ. તમે કોઈ મારા શેઠ નહીં.
એટલે કોઈ મારા ઘેર ઉઘરાણી ના આવવાનું હોય.
સરપંચ બખારો કયા ગણ ભરવાનું કરો ને પાવતી કાઢો.
હલો હાલી દે હળો.
પાંચ હજાર પાંચસો થાય છે.
ઓહો,
ટોપી અધર થઈ જાય તો પાંચ વાર વધુ ઊંઘે ના, જાગતા રહીએ. લાયા છો
તારો વેરો પડે પણ હું શું પડ્યો?
તમારે શું કરવો છે?
હા, મારા પાવતી નહીં જોવા?
કાલ લઈ જાઉં, કાલ લઈ જાઉં, એની ચિંતા ના કરતા.
પાંચસો
પેલા સરપંચ નું થવું જો, પછી ડેપ્યુટી નું થહ.
લેવાનું છે? ચોપડો મેલી દઉં ઘેરમાં.
પોચ પડ્યા તારા પણ પાંચસો પડ્યા.
સુમા કાકા મારા પાસે તો પહોંચ્યું નહીં.
જીવન પાંચસો લેજે ઉસીના.
જીવનલાલ પાંચસો રૂપિયા લાવો, હું તમારે પાછા આલું.
હા એ ખેમા મારે પાવતી લેવાની છે યાર,
જીવનલાલ તમારી પાવતી લઈ લઈએ છીએ, ચિંતા કરશો નહીં, લાવો.
પણ મારા જોરા ઉપર છે એટલા છે,
તારા આખો વેરો નહીં ભરવો, પાંચસો હાલ ખાલી.
હો
મારે સભ્ય બનવાનું છે.
હા હા,
અલ્યા જીવનિયા પણ પાવતી તો મળી જાય, એવું ના હોય.
હજી ઓને સરપંચ તો બનવા દે, પછી તું સભ્ય બને કા?
આલી જશો મા કાકા.
હજી પાવતી
એ ખેમા આવી દેજો.
હા
કાઢવાના પાંચસો નહીં અને ગામમાં ફોર્મ ભરવાની નીકળ્યું છે.
આ ડોશી આ ડોશીના પાકીટમાં ચોરીને પાંચસો રૂપિયા લાવ્યો છું
શરમ આપી દો તને.
હા બરોબર છે જીવનલાલ.
એટલે
લ્યો ગણી કાઢો હળો.
લા ખેમા, ખેમા પૈસા લા.
હારા પોચ.
પૈસા ગણી લે પોણા, પછી હાથમાં પાવતી આલ્યો નકા રે ખરા ને બીજો પાંચ વાર ઊંઘી જાય પાંચસો માં તો.
પાંચ પાંચસો થઈ ગયા.
પકડ લે તારું પાવતું.
આપણું જોઈ લે હેડો.
તમે બહુ હવા
સરપંચ આ તો સ્વર્ગની સીડી છે, સ્વર્ગની સીડી. શું કેવું છો મા કાકા?
વાહ
હની સીધી કીધી લે.
સ્વર્ગની
સરપંચ
કદી કૂતરા રોટલો નાખ્યો નહીં, હજી તો સ્વર્ગની વાતો કરે છે.
જોઈ લેજો જીવણિયાનો,
તમે તમારું કામ કરો ને જે કરવાનું છે.
જીવણિયાનો જોવો.
ચલો થાય ને.
જીવન ગોબર
હા,
હમ
વચમાં તો જાગી ગયો લાગે છે.
હા
હા,
જાગતો જ હોય છું હું
નહીં છે,
નાઉ કદી
તો.
પચીસો. હા જીવણિયા,
એ સરપંચ પચીસો નહીં, હું હમણાં જ જોતો તલાટી સાહેબ પહાડ બે હજાર રૂપિયા મારો વેરો છે.
નહીં ક્ષેત્ર
એ આવી રીતે લોકોને લૂંટો જ છો.
હા જીવણિયા ભૂલ થઈ ગઈ.
હા આ તો કોક બીજો માણસ હતો ગામનો તો ઘરના પાંચસો
પાણીનો વેરો ડબલ લખાઈ ગયો.
એટલે
દબાઈ ગયો.
એ એ કોઈ પાવતી તો જુઠ્ઠું ના બોલક લે.
હા ગુજર મેલો
બાકી જુઠ્ઠું ના બોલો પણ છો કે પચીસો છે, પચીસો એમ કીધા.
એ તો પાણીનો વેરો ડબલ લખાઈ ગયો તો.
ખેમા ડબલ લખાઈ ગયો, ચિંતા નહીં.
આ બીજું કશું નહીં
જીવણિયા લાહેર બે હજાર લાહેર પાવતી લેવી તો.
લાઈ જીવણિયા બે હજાર.
સોમા કાકા, આ તો હારું થયું ખરા ટાઈમે ખબર પડી જાય, નકા ખરા ને પાંચસો દોંજી આવે પાંચસો ખોંજી આવે.
એ એ કને હાલ દીધા, કને હાલ દીધા પૈસા?
આલી નહીં દીધા તો પછી વધારે લખ્યા તા આવું કરવા.
ભાઈ સરપંચ એમ નહીં, તમે આજ સુધી આજ આજ સુધી આજ કર્યું?
એ ભૂલ તો ગમે તે વાણી થાય. લઈ લીધા, લઈ લીધા કોઈ પૈસા જીવણિયા?
કશો વાંધો નહીં, અમુક ભૂલ કરીએ કરી.
હા, આજ કર્યું આજ સુધી?
એ કોઈને રૂપિયા વધારાનો આલ્યો નહીં, કોઈનો લીધોય નહીં.
અને શું
હારું હારું હેરો, અમે થોડા દાડા છો હેરો.
વાર રાખજે પાછો.
હારું મારી વાત સાંભળો સોમા કાકા, તો કમ્પ્લીટ વેરા બન્યા થઈ, ઓની પાવતી આલી દેવડો. આમ
સરપંચ મારો વેરો જોઈ લે હેરો.
સોમા પુંજા,
ઓવા નહીં ઓળખતા હોય કે
ના ના ઓળખ્યું.
આ તો નોમ બોલ્યા.
એટલે સોમા પૂંજા બોલ્યા એટલે નહીં ઓળખ.
એટલે તું કોઈ વિદેશ નહીં રહેતો તો નહીં ઓળખતો હોય.
આ તો ના ઓળખો ભાઈ.
હારું હેડો જલ્દી કરો.
દોઢું દોઢું બોલ્યા વગર પાવતી હાલવાનું કરો આમ.
આમાં છેલ્લો દાડો પાવતી હાલવાનો, પછી મેં નહીં આવે.
હા પૂરું પછી આમ તમારે પાવતી
ચલો પલસ્યા
તો
લેવી હોય ને,
ચાર પાંચ કરે ને.
ઊંચો ઊંચો જોઉં છું.
તમારે પાવતી લેવી હોય તો પછી ખેમા મૂર્તન ના ઘેર આવજો.
ઓહો
પાંચસો રૂપિયા આવી સોમા પુંજા.
બાર મહિના થઈ ગયા મારે બધું ચૂકતો કરી તું.
શોમા કાકા પૈસા તો પટી ગયા છે, પણ અમે શું કરશું?
જીવન કહેજે પાંચસો ઘેર જઈને આલું હું.
હા, શોમા કાકા કહેતો તો અમારી જીવન વાત કહું.
એ જીવન
શું છે?
જીવનલાલ તમે ખરા ને અત્યારે પાંચસો રૂપિયા લો, શોમો કાકો ઘેર જઈને આલી દે.
ઘેર જઈને આલી દેવ.
ના ખેમા, મને આના ઉપર વિશ્વાસ નહીં આવતો. હું શા કદી આને પૈસા લઉં છું ના?
એટલે પાંચસો રૂપિયા વિશ્વાસ નહીં લે.
જીવનલાલ,
હા, ઓને પોચ આલી દીધા વિશ્વાસ છે તને પાંચસો નહીં.
એ તો સરપંચ થવાનો ને હું
જીવનલાલ મારા ઉપર તો વિશ્વાસ છે ને, હું આલી દે ભાઈ.
ખેમા, મને તારા ઉપર વિશ્વાસ પણ એના ઉપર નહીં. હું ખરો ને
એમાં રવા દે, નહીં લેવા લે.
હા
પાંચસો રૂપિયા તને આલું પણ એને ના આલું, તું મને આલ દેજો.
હા, હું તને આલી દો, લ્યો આલી દો, લઈ લો.
બરોબર પાંચસો રૂપિયામાં તો કેટલું બધું કગરવાનું.
બખાડો કર્યા વગર લઈ લો ને, અત્યારે શગુનનો ટાઈમ છે,
લાવો સોમા કાકા,
આવી જાય ને. અને અમે ખરા ને
આ બધા એકી દાડે છે મુઠ્ઠી જહા પાર્ટી કઢાવા.
ચૂકતા હારું કેમ?
તહેવાર આવ્યો નહીં પાવતીઓ ભરવાનો એટલે.
એટલે
અને વાપરો, અમે આજ પછી પંચાયત નહીં ખોલો તો ચાલશે, કશો વાંધો નહીં.
કેમ લે પંચાયત તાર બાપાની જ ના ખોલું, હજી કોઈ થઈ નહીં જો.
વટકે સાથ, વટકે સાથ મારા એ વટકે સાથ કેવા મૂર્ખના બાપની છે પંચાયત.
આમાં જરૂર નહીં, પાવતી આવી ગઈ છે.
અમે જોઈ લેજે.
હા ખા રોડ છે ને એ ગોડાઈ નાખો છે.
તને તો હું ખરો ને કચરો વાળવા રાખ્યો, કચરો વાળવા.
હા ખા ને.
આઈ જજો ચોપડા લઈને.
હોવા.
જોઈન ભણા એકી દાડા બધા ઇનામ નહીં ઉઠી ગયા.
કેવા પૈસા લઈ લઈને આવી ગયા છે ટપો ટપ.
એક સરપંચ બનવા ચૂકતા કરી પાવતી લઈ ગયો, બીજો સભ્ય બનવા.
લ્યો આઠ હજાર કમ્પ્લીટ.
આઠ હજાર નહીં ભણા, મને મગજમાં ખરા ટેન્શન વધે જાય છે.
આનું ટેન્શન વધે જાય
ફોરમ તો પડશે જ ભણા રે હો.
એમ
તારી મમ્મીને મનાવવાનું કરતું
એમનામ નહીં આયા પાવતીઓ લેવા, અરે સરપંચ બનવા માટે લેવા આયા છે.
ભણા, ગમે તે રસ્તા ખરા ને મામા ફોરમ તો ભરવું જ પડશે.
છે જો માર મમ્મી લેજો પૈસા આલજો યુવાન.
પૈસો ને હાલ દેતવા મેલક.